નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજે ધોરણ દસ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડનું પરિણામ જાહેર થયું છે, જેમાં રાજપીપળાની નવદુર્ગા હાઈસ્કૂલ રાજપીપળાની વિદ્યાર્થીની સમગ્ર ગુજરાતમાં બીજા નંબરે આવતા નવદુર્ગા હાઈસ્કૂલે સમગ્ર ગુજરાતમાં ડંકો વગાડી નર્મદાનું નામ રોશન કર્યું છે. નવદુર્ગા હાઈસ્કૂલની તેજસ્વી વિદ્યાર્થીની અપેક્ષા દેશમુખે સમગ્ર ગુજરાતમાં દ્વિતીય અને નર્મદા જિલ્લામાં પ્રથમ ક્રમે આવી. અપેક્ષા દેશમુખે નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર અને અઠ્ઠાણું પર્સન્ટેજ મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. સામાન્ય પરિવારમાંથી આવેલ પોલીસની દીકરી અપેક્ષાએ નર્મદાનું અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. અપેક્ષા નર્મદા જિલ્લામાં બોર્ડમાં બીજા નંબરે આવવાની આ બીજી વાર અ, મહત્વની વાત બની છે. આ અગાઉ રાજપીપળા હાઈસ્કૂલનો વિદ્યાર્થી ગુજરાતમાં બીજો નંબર આવ્યો હતો. પિસ્તાળીસ વર્ષ પછી આ ઘટનાનું પુનરાવર્તન થયું છે. અપેક્ષાના જણાવ્યા અનુસાર મોબાઈલના ડિજિટલ યુગમાં અપેક્ષા મોબાઈલથી દૂર રહી હતી અને એનો શ્રેય પોતાના માતા પિતા અને શાળાના શિક્ષકોને આપ્યો હતો. સખત પરિશ્રમ અને સતત વાંચન સફળતા અપાવે છે એમ અપેક્ષાએ જણાવ્યું હતું. નર્મદા હાઈસ્કૂલના પાંચ વિદ્યાર્થીઓ ટોપ ફાઇવમાં આવ્યા હતા. પાંચમી વખત નર્મદા હાઈસ્કૂલનું પરિણામ સો ટકા આવ્યું છે તેમ અહીંના આચાર્ય વિરલ પટેલે જણાવ્યું છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર થયેલા પરિણામમાં નર્મદા જિલ્લાનું પરિણામ અઠ્યાસી પોઈન્ટ ચાળીસ પર્સન્ટેજ આવ્યું હતું, જેમાં એ વન ગ્રેડમાં કુલ એકસો ત્રણ વિદ્યાર્થીઓ આવ્યા હતા, જ્યારે સો ટકા પરિણામવાળી ત્રીસ શાળાઓ નોંધાઈ હતી. ગત વર્ષ કરતાં આ વર્ષે સો ટકા પરિણામવાળી પાંચ શાળાઓ વધી હતી, તો શૂન્ય ટકાવાળી શાળા એક પણ આવી નથી. જોકે છેલ્લા ત્રણ વર્ષમાં નર્મદા જિલ્લાના પરિણામમાં સતત વધારો જોવા મળ્યો છે. ગત વર્ષ કરતાં આ વર્ષે જિલ્લાના પરિણામમાં એક પોઈન્ટ છ્યાસી ટકા પરિણામ વધારે નોંધાયું હતું. નર્મદા જિલ્લાનું કેન્દ્રવાર પરિણામ જોતા સૌથી વધુ પરિણામ વાળવા કેન્દ્રનું ચોરાણું પોઈન્ટ ચુમ્માળીસ ટકા આવ્યું હતું, જ્યારે સૌથી ઓછું પરિણામવાળા કેન્દ્રનું ચુમ્મોતેર પોઈન્ટ બત્રીસ ટકા આવ્યું છે, જ્યારે રાજપીપળા કેન્દ્રનું પરિણામ નેવ્યાસી પોઈન્ટ ત્ર્યાસી ટકા છે. ઉપરાંત સો ટકા પરિણામ મેળવનારી શાળાઓમાં નવદુર્ગા હાઈસ્કૂલ ઉપરાંત જય અંબે school, Swaminarayan Gurukul Rajpipla, Jairam Krishna English medium school Navagam સહિત ત્રીસ શાળાનો સમાવેશ થયો છે.
મેં દસમા ધોરણની બોર્ડની પરીક્ષામાં અઠ્ઠાણું ટકા પ્રાપ્ત કર્યા છે અને નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પર્સન્ટાઇલ છે. ગુજરાતમાં બીજો ક્રમાંક અને જિલ્લામાં પહેલો ક્રમાંક પ્રાપ્ત કર્યો, એની મને ઘણી ખુશી છે. વાંચવાનો ટાઈમ મેં કોઈ દિવસ જોયો નથી અને બધાને એવું જ કહું છું કે ટાઈમ મહત્વનો નથી, તમે કામ પર ધ્યાન આપો. સમય જોયા કરશો કે આટલું વાંચ્યું, આટલું વાંચ્યું, તો એ મહત્વનું નથી. તમે ગણો છો કે મેં આટલું કર્યું, આપણે જોવાનું નથી કે આપણે કેટલું કર્યું, એ તો પરિણામમાં દેખાઈ જશે કે કેટલું કર્યું કે નહીં.
હજુ મેં ગોલ નક્કી નથી કર્યો.
પણ અગાઉ શું કરશો દસમા પછી અગિયાર?
અગિયારમા ધોરણમાં સાયન્સ લઈને આગળનો અભ્યાસ કરવાની ઈચ્છા છે. મોબાઈલનો યુઝ કરો પણ સારા કામ માટે કરો. દરેક વસ્તુના બે પાસા હોય છે, સારું ને ખરાબ. તો મોબાઈલનો સારા કામ માટે યુઝ કરો તો યોગ્ય છે, પણ ખરાબ માટે યુઝ કરો તો એ તમારો ટાઈમ, આંખો બધું બગાડે છે, તો એ જરૂરી નથી.
એ મોબાઈલથી દૂર રહેતી હતી. એને મોબાઈલ ઓફર કરતા હતા પણ એ મોબાઈલનો ઉપયોગ નથી કરતી ને એની જાતે ખૂબ મહેનત કરતી હતી. વાંચવાનું પણ ચાર પાંચ કલાક એ ટાઈમ કાઢીને વાંચતી હતી. ને આજે મારી છોકરીનો આજે ગુજરાતમાં બીજો નંબર આવ્યો છે, એ તમને બહુ આનંદ થાય છે અને શિક્ષકોનો ને ખૂબ આભાર માનું છું કે આજે એમની મહેનત લીધે છોકરી આજે આ પોઝિશન પર આવી છે.
ખાસ એવું બોલો કે મારી
મોબાઈલનો બહુ ઉપયોગ કરે છે, એ ના થવો જોઈએ. બાળકોને મોબાઈલ નહીં આપવો. હા, મારી છોકરી મોબાઈલનો ઉપયોગ નથી કરતી. એને મોબાઈલ, ટીવી અમારા ત્યાં નથી એ વાપરતી.
સતત વાંચતી હતી.
હા, સતત વાંચતી હતી. આગળ છોકરાઓ મોબાઈલનો ઉપયોગ ઓછો કરે અને વાંચે, મહેનત કરે તો સારું. સ્કૂલમાં જ્યારે શિક્ષકો ભણાવે ત્યારે છોકરાઓ સારી રીતે ધ્યાન આપે તો વધુ સારું.
આજરોજ ગુજરાત બોર્ડ દ્વારા એસએસસીનું પરિણામ જાહેર થયેલ છે, જેમાં બોર્ડનું ત્યાસી ટકા પરિણામ છે, પરંતુ શ્રી નવદુર્ગા હાઈસ્કૂલ નોન ગ્રાન્ટેડ રાજપીપળાનું આ વર્ષે સો ટકા સાથે જ છેલ્લા છ વર્ષમાં પાંચ વખત સો ટકા પરિણામ આપ્યું છે. પરંતુ સૌથી અદ્ભુત વાત તો એવી છે કે છેલ્લા ચાલીસ વર્ષમાં નર્મદા જિલ્લામાંથી કોઈએ ગુજરાતમાં બીજો રેન્ક પ્રાપ્ત કર્યો નથી, પરંતુ આ વર્ષે શ્રી નવદુર્ગા હાઈસ્કૂલની વિદ્યાર્થી દેશમુખ અપેક્ષાબેન શૈલેષ કુમાર, જેને નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પર્સન્ટાઇલ અને અઠ્ઠાણું પોઈન્ટ સોળ ટકા સાથે ગુજરાત રાજ્યમાં બીજો નંબર પ્રાપ્ત કર્યો છે, તેમજ નર્મદા જિલ્લામાં તે પ્રથમ નંબર આવે છે. અને નર્મદા જિલ્લો એ આપણો પછાત કહેવાય છે, ટ્રાઇબલ ડિસ્ટ્રિક્ટ કહેવાય છે, એસ્પિરેશન જિલ્લો કહેવાય છે. એમાં પણ આ વિદ્યાર્થીએ જો આટલું ઊંચું સ્થાન પ્રાપ્ત કર્યું હોય તો અમારા માટે ગૌરવની વાત છે. આ ઉપરાંત નર્મદા જિલ્લામાંથી ટોપ ફાઇવમાંથી ચાર વિદ્યાર્થીઓ શ્રી નવદુર્ગા હાઈસ્કૂલના જ છે, જેમાં બીજા નંબરે સંયુક્ત ક્રમે પંચાલ પૂર્વા અને ખત્રી રુદ્ર છે, જેઓના પણ સત્તાણું ટકા જેવા છે, અને ચોથો નંબર શાહ પ્રિયલ છે. આમ જોવા જઈએ તો ટોપ ફાઇવમાં જિલ્લામાંથી અમારા ચાર વિદ્યાર્થીઓએ આ સ્થાન પ્રાપ્ત કર્યું છે.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla.